તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, મારું નામ છે હિતેશ અને Hitesh Rathva Vlog ચેનલની અંદર અત્યારે વાગ્યા છે રાતના 9. હું કારખાનામાંથી અંદર શૂટિંગ આવતો રહ્યો છું. તો આપણે દોસ્તો, થોડાક દિવસ પહેલાં બે ત્રણ વિડીયો અપલોડ કરેલો, એમાં રિસ્પોન્સ સારો મળેલો. એવો સપોર્ટ બનાવી રહેજો. એવું લાગે છે કે આપણું હવે ભાગ્ય ખુલી જવાનું છે. 25-50 વ્યૂઝ આવતા હતા, એમાં હવે કોઈ કોઈ વિડીયોમાં 800 વ્યૂઝ, કોઈકમાં 1800, 500, 200 એવી રીતે વ્યૂઝ આવે છે. એવું લાગે છે કે આપણે હવે વાયરલ થવાની એન્ડમાં છે. વિડીયો તો ભાઈ આપણે ડેલી અપલોડ થતો નહીં, કારણ કે કંપનીમાં કામ કરવાનું 12 કલાક, તો ટાઈમ મળતો નહીં વિડીયો ઉતારવાનો. અને આજે વિડીયોના માધ્યમથી તમને જણાવવાનું છે કે ટાઈમ નહીં મળતો બસ. અને આવા નાના મોટા યુટ્યુબરને સપોર્ટ કરે તો કરજો.